નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વણા ગામની સીમમાં આવેલ ખેતરના શેઢામાંથી ઈંગ્લીશ દારૂ લખતર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. ખેડૂએ ખેડૂએ ભાગમાં વાવવા રાખેલ ખેતરના શેઢામાં ઈંગ્લીશ દારૂ સંતાડી રાખ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ નાયબ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસની પ્રવૃત્તિ સદંતર નેસ્તનાબૂદ કરવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ત્યારે લખતર પોલીસ ઇન્સ્પેક્ટર યોગેશભાઈ પટેલના માર્ગદર્શન મુજબ લખતર પોલીસ સ્ટેશન ડી સ્ટાફના મહેશી પટારિયા, મેરુભાઈ ખટાણા, રોનકભાઈ, અનિકેતસિંહ સિસોદિયા પેટ્રોલિંગમાં હતા, ત્યારે તેમને ખાનગી રાહે બાતમી મળેલી હતી કે વણા ગામની સીમમાં અરવિંદભાઈ ઠાકોર નામની વ્યક્તિએ પોતે ભાગમાં વાવેલ ખેતરના શેઢા ઉપર આવેલ બાવળના ઝુંડમાં ઇંગ્લિશ દારૂ સંતાડી રાખ્યો છે. આથી તુરંત રેડ કરતા જુદી જુદી ભારતીય બનાવટની કંપનીની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ સિત્તેર, કિંમત રૂપિયા એકત્રીસ હજાર પાંચસો છપ્પનનો મુદ્દામાલ મળી આવેલ હતો. રેડ દરમિયાન ખેતરમાં અરવિંદ ઠાકોર હાજર મળી આવેલ હતો નહીં. આથી મુદ્દામાલ લખતર પોલીસ સ્ટેશનમાં લાવી આરોપી સામે ફરિયાદ દાખલ કરાવતા લખતર પોલીસ સ્ટેશનના એએસઆઈ હિતેન્દ્રસિંહ એમ ઝાલા તપાસ ચલાવી રહ્યા છે.